નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના લાઈવમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજકાલ જેટલું બોલિવૂડના મૂવી જો લોકો જેટલું જોવા પસંદ કરતા હોય છે, એટલું જ ગુજરાતી મૂવીનો પણ એટલો ક્રેઝ વધી ગયો છે. તમામ લોકો અત્યારે ગુજરાતી મૂવી પણ એટલું જોઈ રહ્યા છે અને પસંદ પણ કરી રહ્યા છે. જેમ કે આપણે વશ મૂવીની પણ વાત કરીએ કે વશ મૂવી જે છે એકદમ થ્રિલર એટલી મૂવી હતી કે જે મૂવી ગુજરાતીમાં આવીને ત્યારબાદ તેનું રીમેક બોલિવૂડમાં પણ થયું, કે તેઓ એટલા એનાથી એન્કરેજ થયા હતા મૂવીથી, વશ મૂવીથી, કે બોલિવૂડમાં પણ આ મૂવી આવી ગઈ હતી. હવે આવા જ કંઈક મૂવીની હું વાત કરી રહી છું, જેમ કે વશ આવી હતી, એવી જ રીતે હવે ગુજરાતી મૂવી એક આવી રહી છે, ચૂપ મૂવી. આજે છે તે થ્રિલરથી ભરપૂર છે, કોમેડીથી ભરપૂર છે અને એક્શન. આમ જે વાત કરીએ કે આ જે મૂવી છે તે માટે થઈને તમામ જે સ્ટાર સ્ટાર કાસ્ટ છે અમારા સ્ટુડિયોમાં અત્યારે ઉપસ્થિત છે. આપ સૌ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
Thank you so much.
તો જે ચૂપ મૂવી છે તેમાં તમામ જે સ્ટારકાસ્ટ છે તેમની વાત કરું તો નિશિત બ્રહ્મભટ્ટ કે જેઓ ડાયરેક્ટર એન્ડ રાઇટર છે, હેમાંગ દવે જો એક્ટર છે, એક્ટર આકાશ પંડ્યા, એક્ટ્રેસ હિના જયકિશન અને એક્ટ્રેસ મુરલી પટેલ. તો સૌથી પહેલાં તો નિશિતજી, આપને હું પૂછવા માંગીશ કે આજે ચૂપ મૂવી છે, નામને લઈને જ કંઈક આમ અલગ લાગે છે કે ચૂપ છે, શું કહેશો અમારા દર્શક મિત્રોને?
જી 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 અ, એક પહેલાં તો જે રીતે આપણે વશ મૂવીની વાત કરી, વશ મૂવી ગુજરાતી બહુ સુંદર મૂવી હતું અને ચૂપ મૂવી છે એ લોકોને વશમાં કરી લેશે એની અમને ખાતરી છે.
જી
તો
જી જી
જે ગુજરાતી દર્શકો હવે નવા નવા સબ્જેક્ટને, નવા નવા વિષયોને એક્સપ્લોર કરતા થયા છે, તો અમારા લોકોની એક એવી ઈચ્છા હતી કે એવું મૂવી બનાવીએ કે જેની અંદર એક સોશિયલ કોઝને પણ એડ કરી દેવામાં આવે, એક મેસેજને પણ એડ કરી દેવામાં આવે અને એક થ્રિલ, જે રોમાંચ આજકાલ આપણે ઓટીટી પર જોઈ રહ્યા છો.
જી જી, અત્યારે વધારે એ જ પસંદ કરી રહ્યા છે લોકો જોવાનું.
તો જી, ડેફિનેટલી. તો અમારી પણ એક એવી ઈચ્છા હતી કે અલગ પ્રકારનું જોનર એક પકડીએ કે જેથી ગુજરાતી દર્શકોને ગમે, મજા આવે અને હવે જેમ કે બોલિવૂડની સમકક્ષ ગુજરાતી મૂવી બની રહ્યા છે.
જી
તો ચૂપ જ્યારે અમારી પાસે વિષય આવ્યો કે ભાઈ એક સોશિયલ કોઝ છે પણ એને હવે આપણે ફિલ્મમાં બતાવવો છે, તો એના પરથી પછી આખી એક વાર્તા કંડારવામાં આવી અને અમે લોકોએ ધ્યાન રાખ્યું કે લોકોને એક અલગ વિષય સાથે થ્રિલર પણ આપીએ, થોડું સસ્પેન્સ મિસ્ટ્રી પણ આપીએ અને ગુજરાતી દર્શકોને કોમેડી ગમતી જ હોય છે, તો સાથે સાથે કોમેડીનો તડકા પણ આ મૂવીમાં લોકોને જોવા મળશે.
જી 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 બિલકુલ. જેમ કે વાત કરીએ આ વશ મૂવીની, તો શું વશ મૂવીની રિલેટેડ સ્ટોરી છે, જણાવશો?
જી ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, અને એવું કરાય પણ નહીં, રાઈટ?
જી
હા, એટલું કહી શકું કે લોકોને ગમશે આ સબ્જેક્ટ. વશમાં જે રીતે થ્રિલર હતું તો ચૂપમાં પણ થ્રિલર છે, બરાબર છે.
જી
જે રીતે વશને લોકોએ ખભા પર ઊંચકી લીધેલી, તો અમને એટલી આશા છે ટ્રેલર ને ટીઝર આપ જોશો, જો આપણે જોયું હશે તો આપને ખ્યાલ આવી જ ગયો હશે કે કઈ કક્ષાનું ચૂપનું મેકિંગ ને બધું છે, તો ચૂપને પણ લોકો વધાવી લેશે એની મને ખાતરી છે.
જી જી બિલકુલ. ટ્રેલર તો લોન્ચ થઈ ગયું છે, તો અમારા દર્શક મિત્રોને જણાવશો કે હવે ક્યારે રિલીઝ થઈ રહ્યું છે મૂવી?
જી, ફિલ્મ સાત જૂન એટલે આ શુક્રવારે જ આવી રહી છે અને સમગ્ર Gujarat માં, મુંબઈમાં આપણે રિલીઝ કરી રહ્યા છીએ અને Vadodara માં પણ ઘણા બધા થિયેટર્સમાં અમે રિલીઝ કરી રહ્યા છીએ.
જી જી બિલકુલ. અત્યારે આપની વાત સાંભળીને તો તમામ દર્શક મિત્રોને પણ હવે તો એ વેઇટ રહેશે કે ક્યારે આવશે સાત જૂન અને ક્યારે અમે થિયેટરમાં જોવા જઈએ.
જી જી
જી બિલકુલ. આપ જણાવશો કે આપ આ ઇન્ડસ્ટ્રીમાં ક્યારથી છો અને કેવું લાગ્યું આ મૂવીમાં કામ કરીને?
હું મને ઘણા વર્ષ થયા, લગભગ ત્રીસથી વધારે વર્ષથી હું આ ઇન્ડસ્ટ્રીમાં છું.
જી
Theatre, Gujarati serial, film, Hindi serial, web series અને નેશનલ ટીવીસીઝમાં દરેક ફોર્મેટમાં કામ કર્યું છે. અને આ ફિલ્મમાં કામ કરીને હું આનંદિત પણ છું, રોમાંચિત પણ છું.
જી
અને એક વસ્તુ એવી કહીશ કે ફેમિલી સાથે જેમ અમે શૂટ કરી રહ્યા હતા ત્યારે એવું નહોતું લાગતું કે અમે પહેલી વખત મળી રહ્યા છીએ સેટ પર.
જી
ઘણા બધા એક્ટર સાથે મેં કામ નથી કર્યું, પણ એક ફેમિલી બોન્ડિંગ થઈ ગયું. નિશિત, એને થિયેટર અમે સાથે કર્યું છે, ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે. અને મને યાદ છે કે ત્રેવીસ વર્ષ પહેલાં મેં હિતેન કુમાર સાથે એક ફિલ્મમાં કામ કરેલું અને પછી વચ્ચેનો સમય અનુકૂળતાનો નહીં આવ્યો અને આ ફિલ્મમાં એમની સાથે એમની પેરેલલ, એમની અપોઝિટ, એટલે એક પેરમાં રોલ કરવાનો મને ચાન્સ, મને તક મળી. અને આ એક એવી વાત છે, ફેમિલી સાથે બેસીને જોઈ શકાય, યુથને કનેક્ટ કરશે, મિડ એજ કપલને કનેક્ટ કરશે, નાના મોટા સૌને કનેક્ટ કરશે અને સોસાયટી માટે એક મેસેજ છે, એટલે બધાને જ ગમશે એવી ખાતરી તો અમારા ડિરેક્ટરે આપી જ દીધી છે.
જી
પણ એવી ખાતરી હું એક એનો ભાગ છું આ ફિલ્મનો, એક અદાકારા તરીકે પણ હું એવી ખાતરી આપું કે દર્શકોને સો ટકા આકર્ષશે.
જી બિલકુલ. આકાશજી, આપ જણાવશો કે અત્યાર સુધીની જર્ની કેવી રહી?
તો પહેલાં તો હું Vadodara થી છું, એટલે હું બહુ જ એક્સાઇટેડ છું આજના આખા દિવસના પ્રમોશન માટે. વાત કરું ફિલ્મની તો આ મારી ફર્સ્ટ ફિલ્મ છે. અત્યાર સુધી મેં, એટલે મને ઇન્ડસ્ટ્રીમાં આવ્યા જ ચાર વર્ષ થયા છે હજી.
જી
તો એ મેં ગુજરાતી સિરિયલ્સ બે કરી છે અને બાકી ઘણા બધા કામ કરે છે, વિડીયો સોંગ્સ ને બધું, પણ મૂવી તરીકે આ ફર્સ્ટ છે. ચૂપ મૂવી. પહેલાં તો હું હેમાંગને, હેમિનને, આ લોકોને ઓળખતો હતો.
જી
નિશિત સર મારા માટે એકદમ, એમને નહોતો ઓળખતો. ઇવન હિનાને હું બહુ સારી રીતે ઓળખતો હતો મૂવીના શૂટ પહેલેથી. તો ત્યારે પછી અમે મળ્યા અને એમને ડિસ્કસ કર્યું કે આ રીતનું સ્ટોરી લાઈન છે, આ છે, તે છે. પછી નક્કી થયું કે કરી રહ્યા છીએ આપણે. અને પછી પચીસ દિવસનું જે શૂટ હતું એ એવું થયું કે યાર, કેમ પતી ગયું એમ, હજી થોડુંક.
જી જી, એક ફેમિલી ફેમિલી જેવું બોન્ડિંગ થઈ જાય.
યસ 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 એટલે તમે આખો દિવસ, એટલે તમને એવું થાય કે ભલે તમે આખી રાત શૂટ કર્યો ને તો પણ એવું થાય કે હવે ક્યારે એમ, કાલે કેટલા વાગ્યાનો કોલ ટાઈમ હશે, એટલા બધા એક્સાઇટેડ હતા કે ભાઈ ચલો.
જી જી
એટલે એટલી એટલી મજા આવી. પ્લસ મેકિંગ બહુ જ સારું થયું છે, એટલે જે લોકો જોશે એમને સો ટકા અંદાજો આવશે કે આ બોલિવૂડને સો ટકા ટક્કર આપી શકે એવું મેકિંગ થયું છે ફિલ્મનું.
જી જી
કારણ કે એના જે ડીઓપી હતા બિભુદાસ, એ પણ ઘણા બધા એમને હિન્દી શોઝ ને મૂવીઝ કરેલા છે.
એ જ આપણે ત્યાં પણ હતા. અને બીજી વસ્તુ કે કોઈએ કોઈ પણ રીતનું કોમ્પ્રોમાઇઝ નથી કર્યું આ ફિલ્મમાં.
જી જી
કોઈ પણ જણ હોય, એ દરેકે કીધું છે કે ભલે ટાઈમ થોડોક વધારે લાગે કે બજેટ થોડુંક વધી જાય, પણ જતું નથી કરવું એમ, વેઠ નથી ઉતારવી. તો એ બહુ સારી વસ્તુ મને લાગી અને યસ, મજા આવી ગઈ.
જી બિલકુલ. તો જેમ કે જણાવ્યું કે આ ફર્સ્ટ મૂવી છે અને એમાં પણ આ થ્રિલર મૂવી, તો એકદમ લાગ્યું ડિફિકલ્ટ?
હમ હમ ડિફિકલ્ટ એટલે કેવું છે, આમાં વર્કશોપ તમારી પહેલાં થાય. સિરિયલ હું કરું છું એની પ્રોસેસ આખી અલગ છે.
જી
એમાં તમને પાંચ મિનિટ પહેલાં સ્ક્રિપ્ટ મળે ને તમારે પ્રિપેર કરીને, તો એના લીધે મને બહુ જ બેનિફિટ થયો કે મને ડાયલોગ્સને એ બધામાં ટાઈમ ના લાગે, તો આપણે કેરેક્ટર ઉપર વધારે કામ કરી શકીએ.
જી
અને થ્રિલર કામ કરવાનું છે, અમે અમારે અમારી રીતે એક્ટિંગ જે કરવાની છે, એનું મેકિંગ જે છે થ્રિલરનું એ બહુ ડિફિકલ્ટ છે. એટલે એ લોકોને આ વસ્તુનું વધારે ડિફરન્શિએટ તમે એમાં કરી શકો.
જી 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 બિલકુલ.
યસ.
હેમાંગજી, જણાવશો કે ઓલરેડી ઘણા બધા મૂવી કરી ચૂક્યા છો, આ મૂવીમાં તમને શું અલગ લાગ્યું?
જી, સૌથી પહેલાં તો બરોડાવાસીઓને મારા નમસ્કાર અને સ્પાર્ક ટુડેના તમામ વ્યુઅર્સને મારા નમસ્કાર. આ મૂવી ચૂપ જે છે એ અલગ સરસ મજાની થ્રિલર વાર્તા છે, સસ્પેન્સ છે અને કોમેડી તો ઓફકોર્સ છે જ. તો અલગ એટલા માટે છે કારણ કે એક દોર જ્યાં આવ્યો જ્યારે સાવ કોમેડી ફિલ્મો જ બનતી હતી, કે બધા એક પ્રવાહ એવો હતો કે ભાઈ કોમેડી ફિલ્મો જ જોવી છે, કોમેડી ફિલ્મો જ આપણે ઓડિયન્સને પીરસવી છે.
જી
પણ હવે એક એવો સરસ દોર છે કે જ્યાં લોકો એક્સપેરિમેન્ટ માટે ખુલ્યા છે, ઓડિયન્સીસ એક્સપેરિમેન્ટ્સને આવકારે છે, થિયેટર સુધી જાય છે જોવા માટે. તો એ બહુ જ સરસ વાત છે અને બહુ મજાની વાત છે એકચ્યુઅલી, અને જેથી કરીને ફિલ્મ મેકર્સને અને બધાને નવા નવા આઈડિયાઝ લઈને આવવાનું પણ મન થાય એવી વાત છે.
જી
તો આ ફિલ્મમાં એકદમ બધો જ મસાલો છે કે થ્રિલર છે, સસ્પેન્સ છે, કોમેડી છે, બધું જ છે આ ફિલ્મમાં. તો I think ઓડિયન્સને બીજી બધી ફિલ્મ્સ કરતાં બહુ જ અલગ ફિલ્મ લાગશે અને એક અલગ જોનરની ફિલ્મ એમને જોવા મળશે.
જી બિલકુલ. જેમ કે આપણો એક કમ્ફર્ટ ઝોન હોય છે કે આપણે એમાં કમ્ફર્ટ ઝોનમાં આવી ગયા હોય છે, એમાં કોમેડી જેમ કે વાત કરી કે વધારે પડતી કોમેડી મૂવી આવતી હોય છે, તો આમાં એવું લાગ્યું કે નહીં, આમાં હવે મારે થોડોક ટાઈમ આપવો પડશે કે હજી મારે આવી જ મૂવી કરવી છે, આ કરીને એવું લાગ્યું?
હા, હમ ના, મારે એવી જ મૂવી કરવી છે એવું તો મેં ક્યારેય નથી વિચાર્યું, કારણ કે એઝ એન એક્ટર તમારો ગ્રોથ જ ના થાય તમે જો એક જ પ્રકારનો રોલ કરતા હો કે એક જ પ્રકારની મૂવીઝ કરતા હો તો.
જી જી
એટલે હું તો હંમેશા એવું જ ઈચ્છું કે હું દરેક પ્રકારના જુદા જુદા અલગ અલગ રોલ્સ કર્યા અને આઈ એમ બ્લેસ્ડ કે મને એવું હંમેશા મળ્યું છે કે મેં જેટલી બી ફિલ્મ્સ કરી છે એમાં મને અલગ અલગ કિરદાર ભજવવાની મને મોકો મળ્યો છે અને મને મજા પડી છે એકચ્યુઅલી. એટલે એવું તો ક્યારેય મેં નથી વિચાર્યું કે આવો જ રોલ મારે કરવો છે કે એમ.
જી
એટલે not even in the genre કે મારે કોમેડી જ કરવી છે કે મારે નેગેટિવ જ કરવું છે.
જી
મેં નેગેટિવ પણ કર્યું છે, કોમેડી પણ કરી છે. એટલે મેં ઇમોશન્સ હજુ મેં એટલા બધા ઇમોશનલ નથી કર્યા હજુ બધું, કાં તો મેં રોમેન્ટિક બી નથી કર્યો.
તને એક રોમેન્ટિક પિક્ચર મારે આપવાનું.
હા હા જી જી એટલે જી એટલે એડવાન્સમાં,
હાય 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 હાય, thank you sir, thank you very much, thank you. બસ એ જ મારું એક સપનું છે, હે ભગવાન.
જી બિલકુલ, એટલે એડવાન્સમાં અત્યારે કહી દીધું છે.
હા, તો રોમેન્સ મેં હજુ નથી કર્યો ઓન સ્ક્રીન.
આપણે ઓન સ્ક્રીન જ વાત કરવાની. હા
એટલે હું દર્શકો વતી કહીશ કે આપને કોઈને પણ એક્ટિંગ પ્રતિભા હોય આપનામાં અને લાગે કે હેમાંગભાઈ સાથે રોમેન્ટિક સીન કરી શકો છો,
જી જી
કારણ કે અમને હિરોઈન નથી મળતી. હેમાંગભાઈ હેમાંગભાઈ
હિરોઈનો દર્શકોમાં છોકરાઓ કહેશે પછી.
હેમાંગભાઈ સાથે રોલ કરી શકે એવી હિરોઈન અમને નથી મળતી. જો તમને કોઈને હોય એવું તો તમે સંપર્ક કરી શકો છો.
અને એની વર્કશોપ વધારે ચાલશે.
હા, અને એકદમ ન્યાય આપવામાં આવશે.
જી બિલકુલ. હિનાજી, આપ જણાવશો કે આ કરિયર, આ ફિલ્ડમાં કેટલા ટાઈમથી છો અને આની પહેલાં શું કરતા હતા?
વાવ, મને સવાલ ખૂબ ગમ્યો.
જી.
હું આ ફિલ્ડમાં સાડા ત્રણ વર્ષથી છું, એટલે ઓલમોસ્ટ લોકડાઉનથી છું એવું કહેવાય.
જી.
એના પહેલાં હું ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર છું અને હું મુંબઈ એલ એન્ડ ટીમાં જોબ કરતી હતી. મેં ત્રણ વર્ષ ત્યાં જોબ કરી છે અને ત્યાંથી પછી મેં મુંબઈથી મારું મોડલિંગમાં મેં કરિયર સ્ટાર્ટ કર્યું અને ધીમે ધીમે મોડલિંગ કર્યા પછી ફિલ્મમાં હું આવી અને ફિલ્મમાં સૌથી પહેલો બ્રેક આપવાવાળા અહીંયા જ છે, નિશિત બ્રહ્મભટ્ટ.
જી.
મારી સૌથી પહેલી ફિલ્મ એમની જોડે જ હતી, કહી દેને પ્રેમ છે.
જી.
અને એટલે આ ચૂપ એમની સાથે મારી થર્ડ ફિલ્મ છે. યસ,
જી, એટલે એક કીધું કે એમ કમ્ફર્ટ ઝોન બની ગયું કે ચલો હવે.
કમ્ફર્ટ ઝોન એકદમ રેપો જામી ગયો છે કે સર કશું કે એટલે આપણને આમ ખબર પડે ને કંઈ પણ આપણે વાત કરી શકીએ, કંઈ સમજ.
હવે તો જાતે જ એક્ટિંગ કરી લે.
<laughs> એટલે ઘણું શીખવા મળ્યું સર સાથે.
જી જી
પહેલી ફિલ્મમાં તમે આપણે જોઈએ અને આજની તારીખમાં ઘણું હું શીખી છું એમની જોડેથી.
જી બિલકુલ. તમને પણ સેમ સવાલ પૂછવા માંગીશ કે આ મૂવીમાં કેવું લાગ્યું? એક સ્ક્રિપ્ટ વાંચી જ્યારે ત્યારે તમને શું ફીલ થયું?
મૂવી વિશે તો બધાએ કીધું એવું જ છે. સ્ક્રિપ્ટ મારી પાસે આવી અને મને આ સ્ટોરી સાંભળવા મળી ત્યારે મને વાર્તા ખૂબ નવી લાગી અને અમારી આજુબાજુ જ રમાઈ રહ્યું છે, એટલે જે કેરેક્ટર મેં મારું સાંભળ્યું, રાજવી નામ છે કેરેક્ટરનું, કે એને ઘણું બધું કરવા મળે છે આમાં.
જી.
જે થોડીક ફર્મ પણ છે એના ડિસિઝનને લઈને, પણ ક્યાંક એણે એવું અજુગતું જોઈ લીધું છે અને એના લીધે એના લાઈફમાં જે કોન્સિક્વન્સીસ આવે છે, તમે ટ્રેલર નહીં જોયું તો જોજો, એમાં તમને ખબર પડશે કે કઈ રીતનું એની સાથે બધા બનાવો બની રહ્યા છે અને પોતાને કઈ રીતે પ્રૂવ કરે છે અને સ્ટોરીમાં એ કઈ રીતે ઇન્વોલ્વ થાય છે, એ તમને ફિલ્મમાં જોવા મળશે.
જી.
અને મારા માટે આ કેરેક્ટર કરવું બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો.
જી બિલકુલ.
બધું આના લીધે જ થાય છે.
યસ, એટલે મને જ ચૂપ કરવામાં આવે છે કે
જી જી બિલકુલ. નિશિતજી, આપ જણાવશો કે આ જે મૂવી છે, હવે જેમ કે ફેમિલી જેવું બોન્ડિંગ થઈ ગયું છે, હવે નેક્સ્ટ જે મૂવી છે એને લઈને કોઈ અપકમિંગ કોઈ પ્લાન હોય જણાવશો અમારા દર્શક મિત્રોને?
જી, રાઈટ. જનરલી મારું એવું છે કે મેં જે બેક ટુ બેક ફિલ્મ કરી, કહી દેને પ્રેમ છે, ચાર ફેરાનું ચકડોળ, ચૂપ, તો હિના તો પહેલો ફોન હિના થઈ જતો હતો કે આ રીતની ફિલ્મ
જી
એને સ્પીડ ડાયલમાં રાખ્યું છે.
છે, આ રીતની ફિલ્મ છે, તું કરીશ? અને always she is so cooperative અને એણે હંમેશા હા જ પાડી છે. એણે એવું નથી કીધું કે ઓ ચલો ને, કારણ કે એણે બહુ બધી ફિલ્મો કરી.
જી
લગભગ હું એવું કહીશ કે Gujarat ની એકમાત્ર એક્ટ્રેસ છે જેણે આઠથી વધારે ફિલ્મો કરી હોય લીડ તરીકે, એની એટલી ફિલ્મો થઈ ગઈ એની. તો એ બહુ મોટી વસ્તુ છે મારા માટે કે જે વ્યક્તિને જોડે મેં ફર્સ્ટ ફિલ્મ જ્યારે એની સાથે કરી, અને આ ફિલ્મમાં મને ગર્વ એ વસ્તુનો છે કે આકાશની પણ પહેલી ફિલ્મ છે જે મારી સાથે થઈ રહી છે, તો મને ગમ્યું એ વસ્તુ.
જી જી.
અને મૂળ વસ્તુ તમે શું પૂછ્યું હતું મને?
અપકમિંગ શું પ્રોજેક્ટ છે?
અપકમિંગ પ્રોજેક્ટ.
ચૂપ પછી અપકમિંગ પ્રોજેક્ટ શું છે? એટલે મને એ જ થયું કે હું જો અત્યારે કહી દઈશ અપકમિંગ પ્રોજેક્ટ શું છે.
તે મારું મેન્શન ના કર્યું કે મારી પણ તારી સાથે પહેલી ફિલ્મ છે, નાટક નહીં.
હા
જી
હા, મારી સાથે પહેલી ફિલ્મ છે, પણ તમે બહુ બધી કરી છે ફિલ્મો. તો એનીવેઝ, અપકમિંગ પ્રોજેક્ટની અંદર ડિફરન્ટ જોનરની બે ફિલ્મો છે જેના પર હું અત્યારે વર્ક કરી રહ્યો છું. એક ક્રાઇમ રિલેટેડ જ છે.
જી
જેમ મેં કહ્યું કે દરેક ફિલ્મની અંદર એક મેસેજ આપવો એવું મેં નક્કી કર્યું છે. જેમ ચકડોળ, ચાર ફેરાના ચકડોળમાં મેસેજ હતો, કહી દેને પ્રેમ છે એમાં ઓર્ગન ડોનેશનનો મેસેજ હતો, ચૂપની અંદર પણ યુથના માટે મેસેજ છે.
જી
મેસેજ રિલેટેડ નહીં કરું કારણ કે સસ્પેન્સ ફિલ્મ છે, બરાબર, પણ યુથ માટે બહુ સરસ મેસેજ છે, યુવાનો માટે.
જી જી
અને ખરેખર ફાધર મધર જે જેમના બાળકો યુવાનો હશે તો એમણે તો આ ફિલ્મ ખાસ જોવી જોઈએ, કારણ કે આ ફિલ્મમાંથી તમે કંઈક એવું લઈને જશો કે જે તમારા જિંદગીમાં ખૂબ જ કામ લાગશે. તો એ પણ હું ખાસ કહીશ.
જી
તો નેક્સ્ટ સબ્જેક્ટમાં પણ એવું જ છે, હસબન્ડ વાઈફના રિલેશનશીપ, જે આજની દુનિયામાં આજના જમાનામાં જે રિલેશનશીપ હસબન્ડ વાઈફ વચ્ચે છે અત્યારના મોડર્ન જમાનામાં, મોડર્ન એરામાં, તો એના પર એક સબ્જેક્ટ પર હું અત્યારે કામ કરી રહ્યો છું.
જી
અને બીજો એક સબ્જેક્ટ છે જેમાં સાસુ વહુ અને એની વચ્ચે પીસાતો એક માણસ, મિડલ ક્લાસ માણસ, જે દીકરો, દીકરાને કેવું હોય કે એમ આ બાજુ માં છે ને આ બાજુ પત્ની છે, બંનેને કોને કેવી રીતે બેલેન્સ કરવું, તો એ વિષય પર પણ અત્યારે કામ ચાલી રહ્યું છે.
જી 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 બિલકુલ. આકાશજી, જણાવશો કે અત્યારે કોઈ પણ હોય, કોઈ પણ ફિલ્ડ હોય, બધા જ લોકોને અલગ અલગ કન્ટેન્ટ જોતું હોય છે, સેમ કોઈને પસંદ નથી આવતું. અને પહેલાંનો ટાઈમ જોઈએ, અત્યારનો ટાઈમ જોઈએ, ઘણું બદલાઈ ગયું છે. તો શું લાગી રહ્યું છે કે અત્યારની જનરેશનને જેટલું બોલિવૂડ, જેમ કે મેં વાત કરી કે બહુ જ પ્રિફર કરે છે, એવું ગુજરાતી મૂવીને કેવું લાગી રહ્યું છે?
એટલે અત્યારની જનરેશન લોકડાઉન પછી તો એવું થઈ ગયું છે કે સૌથી પહેલું પ્રિફર એ લોકોનું છે ઓટીટી.
જી
એ થોડુંક દુઃખદ વાત છે, કારણ કે નો ડાઉટ એમાં કન્સેપ્ટને એના ટોપિક્સ બહુ જ સરસ હોય છે, પણ થિયેટર જો ચાલશે તો સર્વાઈવ કરી શકશે દરેક એક્ટર. એટલે બીજી એક વસ્તુ કે યુથ જો ગુજરાતી ઇન્ડસ્ટ્રીને વધારે ને વધારે સપોર્ટ કરશે ને, જે રીતે રૂરલ ઇન્ડસ્ટ્રી ચાલતી હતી, તો અર્બન ઇન્ડસ્ટ્રીને આગળ લાવી શકશે તો એ યુથ જ લાવી શકશે. તો એ લોકોને જો આ સ્ટોરીઝ ગમશે કે એ લોકો કનેક્ટ વધારે ને વધારે થશે, જે રીતના ફિલ્મ્સને સ્ટોરીઝ બની રહી છે, એક્સપેરિમેન્ટ થઈ રહ્યા છે રેગ્યુલર, તો તો ખરેખર એ આપણે આપણી ઇન્ડસ્ટ્રી માટે સારું રહેશે કે લોકો ખાલી એટલું નક્કી કરે કે મહિનામાં એક મૂવી તો જોઈએ ગુજરાતી, એમ એટલું પણ જો ત્યાંથી શરૂઆત કરશે તો આપણે ક્યાંય પહોંચી શકીએ છીએ.
જી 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 બિલકુલ. આપની પાસેથી પણ હું સેમ જાણવા માંગીશ, કેમ કે આ ઇન્ડસ્ટ્રીમાં ઘણો ટાઈમ આપી દીધો છે, તો શું લાગી રહ્યું છે ચેન્જીસ અત્યાર સુધીમાં?
ચેન્જીસ પહેલાં કરતાં ઘણા બધા આવ્યા છે ઇન્ડસ્ટ્રીમાં. પ્રોફેશનલિઝમ ખાસું વધી ગયું છે. જે પહેલાં જ્યારે હું નવો નવો ઇન્ડસ્ટ્રી જોઈન કર્યું ત્યારે તો લગભગ મેં પહેલું કામ કેવી રીતે જઈશથી કર્યું હતું અને જ્યારે that was the first film which went for the multiplexes એમ.
જી
તો એ રીતે આપણે અર્બનાઇઝેશન કહીએ છીએ ફિલ્મ્સનું અને રૂરલ ફિલ્મ્સ કહીએ છીએ. બાકી હું એ બધા પેલા ટર્મિનોલોજીમાં નથી માનતો. પણ એ પછી ઓડિયન્સીસ ઘણું બંધાયું છે ગુજરાતી ફિલ્મો સાથે. પણ એમાં ઘણીવાર એવું બી થતું હોય છે કે બધી ફિલ્મો સારી નથી હોતી, એટલે બે ફિલ્મ સારી આવે, પછી ત્રણ ફિલ્મ એવી આવે કે જે ઓડિયન્સને ન ગમે, તો પાછો ત્યાં એક એનો એ ઓડિયન્સ તૂટી જતું હોય છે.
જી જી જી
સેમ વસ્તુ એ બોલિવૂડમાં બી થાય છે અને હોલિવૂડમાં પણ થતું હોય છે. એટલે એ એમાં ઓડિયન્સનો કોઈ વાંક નથી, પણ ફિલ્મ મેકર્સ જે હોય એ કોઈના માટે ટેલરમેડ ફિલ્મ ના બનાવી શકે કે આજે નિશિતભાઈ મારા માટે અલગ ફિલ્મ ના બનાવી શકે, તમારા માટે અલગ ફિલ્મ ના બનાવી શકે. It is for mass.
જી
એટલે કોઈકને ગમે, કોઈકને ના ગમે, એ આપણા હાથમાં નથી. એ એમને એમના વિચારો છે અને એમની દ્રષ્ટિ છે એ પ્રમાણે. પણ બદલાવ ઇન્ડસ્ટ્રીમાં ખાસો આવ્યો છે. ખાસા લોકો રિસર્ચ કરે છે કે ઓડિયન્સને શું ગમે છે, શું નથી ગમતું, એ પ્રમાણે આપણે ઓડિયન્સને પીરસીએ.
જી
તો એવા ઘણા બધા સારા સારા ચેન્જીસ, ટેકનોલોજી ખાસી ચેન્જ થઈ છે ઇન્ડસ્ટ્રીમાં. કેમેરા અત્યારે જે બોલિવૂડમાં, હોલિવૂડમાં વપરાય છે એ જ કેમેરાથી આપણે શૂટ કરીએ છીએ.
જી
મુંબઈથી ઘણા બધા ડીઓપીઝ ને ઘણા બધા પેલા કહેવાય ને કે ટેકનિકલ લોકો આવે છે, લાઇટ્સ ને આ ને તેને બધું જ અહીંયા આવે છે, અવેલેબલ છે અહીંયા, જેનાથી આપણે શૂટ કરતા હોઈએ છીએ.
જી બિલકુલ. અત્યારે વેબ સિરીઝનું પણ અત્યારે ગુજરાતી મૂવીમાં પણ એટલું વધી ગયું છે કે એની પણ વેબ સિરીઝ આવે છે.
ઘણું બધું, ઘણું બધું, ઓફકોર્સ ઓફકોર્સ.
જી હિનાજી, જણાવશો ચૂપ મૂવીને લઈને હવે અમારા દર્શક મિત્રોને લાસ્ટમાં શું કહેવા માંગશો, શું મેસેજ આપશો?
જેમ અમારી આખી ટીમે કહ્યું કે ચૂપમાં થ્રિલર છે, સસ્પેન્સ છે, ફ્રેન્ડશિપ છે, રોમેન્સ છે, એક સામાજિક મેસેજ પણ છે. તમને બધું જ જોવા મળશે. તમે નિરાશ થઈને નહીં નીકળશો, તમે through out the film engaging રહેશો. અને અમારા બધાની એવી નમ્ર વિનંતી છે કે પ્લીઝ તમે થિયેટર સુધી જાઓ, તમે જુઓ અને તમને ગમે તો તમે સોશિયલ Media પર, ટ્વિટર પર, સ્પેશિયલી બુક my show પર બધે જણાવો અને બીજા લોકોને પણ જણાવો, બીજા ગુજરાતીઓને જણાવો કે એક સરસ મજાની ફિલ્મ આવી છે, આપણી ગુજરાતી ફિલ્મ છે. અને જેમ કહ્યું કે સિનેમાની પરિભાષા બદલાઈ રહી છે, એટલે અમને તમારો સપોર્ટ તો જોઈએ છે, because અમે તમારાથી જ છીએ. તમે અમને પ્રોત્સાહન આપશો તો અમે હજી આગળ કંઈક નવું કરશું, હજી મોટા બજેટમાં ફિલ્મ બનાવશું અને તમને એન્ટરટેન કરતા રહીશું.
જી
સો એના માટે પ્લીઝ અમારી ફિલ્મ જોવા જજો, જે સેવન્થ જૂને સિનેમાઘરોમાં આવી રહી છે.
જી બિલકુલ. જેમ કે જણાવ્યું કે સાત જૂને આ મૂવી સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે અને અત્યારે જેમ કે સ્ટુડિયોમાં અત્યારે સ્ટારકાસ્ટ ઉપસ્થિત છે ને એક અલગ જ માહોલ ઊભો થઈ ગયો છે. એક કોમેડી, જો ભલે થ્રિલર મૂવી છે એની સાથે સાથે કોમેડી પણ છે, પરંતુ અત્યારે એક અલગ જ માહોલ જોવા મળ્યો છે અને તમને પણ મને એવું લાગે છે ત્યાં સુધી કે આ જ્યારે મૂવી જોવા જશો ત્યારે તમને પણ મજા આવશે જોવા માટે. તો સાત જૂનના જરૂરથી આપ સૌ દર્શક મિત્રો સિનેમાઘરોમાં પહોંચજો અને જેમ કે વાત કરી કે શેર પણ કરજો આ જે મૂવીનું છે. તો આપ સૌ દર્શક મિત્રો, આ સ્પાર્ક Today News તરફથી પણ અપીલ છે કે આપ સૌ દર્શક મિત્રો સાત જૂનના રોજ આ મૂવી જોવા માટે જશો. આપ સૌ દર્શક મિત્રોનો આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક Today News માટે.